મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આવતીકાલે વડોદરા શહેરના પ્રવાસે આવી રહ્યા છે. મુખ્યમંત્રી પોતાના પ્રવાસ દરમિયાન ખંડેરાવ માર્કેટ ખાતે આવેલા ગુરુદ્વારા ખાતે દર્શન કરશે. મુખ્યમંત્રીના કાર્યક્રમને લઈને આજે પૂર્વ તૈયારીના ભાગરૂપે ભાજપ શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, ભાજપ સંગઠનના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સહિતના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા, ટ્રાફિક નિયંત્રણ, સ્વચ્છતા અને અન્ય જરૂરી સુવિધાઓ અંગે સમીક્ષા કરી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી હતી. મુખ્યમંત્રીના આગમનને ધ્યાનમાં રાખીને કોઈપણ પ્રકારની અસુવિધા ન સર્જાય તે માટે તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
માન્ય મુખ્યમંત્રી શ્રી કાલે આવતીકાલે પધારવાના છે. આની વિઝિટની દરમિયાન આખા રૂટ ચેકિંગ માટે જ આવ્યા છે. અત્યારે ગુરુદ્વારાની પણ વિઝિટ છે, એટલે ગુરુદ્વારાની સંચાલકો અને ટ્રસ્ટીઝ અને આયોજકો સાથે પણ એ લોકોની તૈયારીની ખાલી જસ્ટ બે મિનિટની બેઠક હતી. હવે આખું રૂટમાં નીકળવાના છે, એટલે અહીંથી નવલખી ગ્રાઉન્ડ અને પછી સર સયાજી ઓડિટોરિયમ. તૈયારી ચાલી જ રહ્યા છે સિટીનું, ખાસ કરીને સાફ સફાઈની બાબતનું જે ઇશ્યુઝ છે એ બાબતમાં અત્યારે રિવ્યૂ કરી રહ્યા છે. આખા તંત્ર આખા રૂટમાં લાગ્યા છે. અમે આશા રાખીએ કે કાર્યક્રમો બધા સારી રીતે નીકળે અને સારી રીતે નીકળી થઈ જાય.
સર, શું ભેટ આવતીકાલે વડોદરાવાસીઓ માટે કયા પ્રકારની મળશે?
આવતીકાલે ઓલમોસ્ટ થાઉઝન્ડ ક્રોર્સ એટલે નાઇન હંડ્રેડ પ્લસ ક્રોર્સનું ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ છે. હજી સુધી ફાઇનલાઇઝેશન થઈ રહ્યા છે, હજી ફાઇનલ નથી થઈ, પણ વડોદરાવાસીઓનું સુખાકારી માટે જે પણ સિટી ગવર્મેન્ટ વડોદરા મહાનગરપાલિકા તરફથી થવાનું છે, આ તમામ થોડું ઘણું લોકાર્પણમાં છે, થોડું ઘણું ખાતમુહૂર્તમાં છે. ખાસ કરીને પાણી, ડ્રેનેજ, રોડ, રસ્તા અને બિલ્ડિંગ્સનું જે પણ વ્યવસ્થાઓ જરૂરિયાત છે વડોદરા માટે, એ બાબતના ઉપર વધારે ફોકસ કરવામાં આવી રહ્યા છે.
સર, આજે દબાણ શાખાની ટીમ દ્વારા જે કામગીરી સારી કરવામાં આવી છે, જેનાથી ટ્રાફિક ઓછું થયું છે, દરરોજે આવી જ વ્યવસ્થા જોવા મળશે?
અમે આવનારા દિવસોમાં સિટી ટ્રાફિક બાબતમાં મારા અને પોલીસ કમિશનરશ્રીનું એક મિટિંગ છે, જોઈન્ટ મિટિંગ થવાનું છે. Monthly joint meeting deputy commissioner લેવલમાં અને ડીસીપી લેવલમાં થતું હોય છે. આ વખતે સીપી સર અને મારા જોઈન્ટ મિટિંગ પણ અમે કરવાના છે. આવનારા દિવસોમાં ટ્રાફિક એન્જિનિયરિંગમાં જે પણ સુધારો કરવાનું છે એ વીએમસી તરફથી કરવામાં આવશે અને પોલીસ તરફથી જે પણ છે, C P sir will be briefing you accordingly. પણ ઓવરઓલ ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે જ આ પ્રયત્ન ચાલુ કર્યો છે.
આવતીકાલે છવ્વીસ ડિસેમ્બરના રોજ ભારત સરકારે જે વીર બાલ દિવસ તરીકે એક શહીદીનો દિવસ યાદ કરવા માટેનું નક્કી કર્યું છે, એ સંદર્ભમાં જ્યારે સીએમ સાહેબનો વડોદરા મહાનગર ખાતે પ્રવાસ હોવાથી ભારતીય જનતા પાર્ટી તરફથી ગુરુદ્વારા સાહેબના દર્શન કરવા, ગુરુ ગ્રંથ સાહેબના ત્યાં માથું ટેકવવું, આવું નિર્ધારિત થયું છે. કાલે મુખ્યમંત્રી સાહેબ વોર્ડ નંબર તેરમાં આવેલું માર્કેટમાં આ ગુરુદ્વારા ખાતે પધારવાના છે અને ગુરુ ગ્રંથ સાહેબની સામે માથું ટેકવીને જે આપણા દસમા શીખ ગુરુ થઈ ગયા ગુરુ ગોવિંદસિંહજી, એમના બે સાહેબજાદા, સાહેબજાદા ફતેહસિંહ રાવ અને સાહેબજાદા જોરાવરસિંહ, તેમની શહાદત થઈ હતી. હિન્દુ ધર્મ નહીં છોડતા મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે જે મોગલોએ દબાણ કર્યું હતું એને વશ ન થતાં નવ વર્ષ ને છ વર્ષની ઉંમરે એમને જે શહીદી વહોરી હતી ધર્મ માટે, એને યાદ કરવા માટે કાલે અહીંયા માથું ટેકવવા અને એમને વીર બાલ દિવસનું વક્તવ્ય માટે સાહેબ આવી રહ્યા છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.